નાખું.
હું નાની હતી તો હું ઘોડિયામાં શું કરતી બા?
સોના રૂપાના પારણિયામાં પોપટલાલ.
આ માર હાહુ ને નાન છત્રીનો આંકડો. આ માર હાહુ નું કોઈ દે કઈ વખાણે તો હરામ છે.
હાવ કાસો, એક તો હાવ કાસો રાખ્યો, આમ ન હાલે.
જો આ માર હાહુ નું કોઈ દે હરામ કઈ વખાણે તો.
આમ જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અત્યારે વિડીયો ચાલુ કર્યો, અમે હુઈ ગયા, જાગીને પછી કર્યો. અત્યારમાં કર્યો, સવારના અમે નવરા નહોતા પણ એવું હતું. આ બીજો સા પીવે છે ને એક સા દૂધ પીવે છે. આજ તો અમાર જીનું દુકાને ગઈ હતી દૂધ લેવા. કા જીનું સુરત ન મોકલાય, પણ અહીંયા અમારા શેરીમાં કોઈ હોય નહીં તો બેન ઠેલી લઈને ગયા હતા, દૂધ લઈ આવ્યા. કા અડદિયો સંભાળો ને તો બા અડદિયો લઈ આવ્યા. અમાર પરોડીમાં ફેમસ અડદિયો, આવો ક્યાંય મળે નહીં આખા ગુજરાતમાં. કા આવો ન મળે ને?
નહીં હો, આવો ન મળે.
આવો અડદિયો ન મળે.
આવો તો અડદિયો પરોળી જેવો ક્યાંય ન મળે.
આ ફૂલ લાવી જીનલ માર હાટું જોવો.
આ ધીરુભાઈ ગુજરાતીનો અડદિયો કહેવાય, પ્રખ્યાત અડદિયો કહેવાય.
અડદિયો અને આવી ફાફડી નથી મળતી.
હા, ના આવી ફાફડી ન મળે
હા, સુરતમાં સને આમ કડકડી ન મળે, ઓલી થાય તો એ મજા ન આવે
ખાવાની.
મસ્ત છે અડદિયો, ફૂલ ખળખળના બી વાળો, મજા આવે ખાવાની. કા હાલ ખાઈ લેવું.
હા, ભાવબેન વાઘેલા આવ્યા તો અડદિયો મળ્યો આપણને ખાવા, નકર કોણ ખવડાવે? અમે તમારા વિડિયા જોઈશું હો.
હાલો ફેમિલી, અડદિયો ખાઈ લીધો અને હવે છે ને હું ને બા છે ને બે એકલા જ ઘરે છે. દાદા સુરત ગયેલા છે, કામ હતું એટલે. તો હું ને બા એકલા છે અને મારે અમારે કાંઈ પાછું જવાનું છે મારા મમ્મીને ઘેરે ખાવા જવાનું છે. કાલે ભજીયાનું કીધું ને તો આજ અમારે ભજીયા ખાવા જવાનું છે. કાજીનું હાલો બા જો તાળું મારે છે, તાળું મારે છે બા. હું હા ફેમિલી, હું છે ને અમારા ઘરે જાતી હતી.
ડોગીને બાય બાય કહી દે.
મારા ઘર છે ને અહીંથી ઓલા ખાસામાં થોડુંક જ દૂર છે, પણ આ બધા અમારા પાડોશી છે. પેલા અમારા લગ્ન ન થયા ને તે એમ બધા હારે રહેતા. હવે બધા હથવારો તૂટી ગયા તો અમારે બેસી ગયા, વાતો કરવા બેસી ગયા. હવે ઘરે ક્યારે પહોંચીએ ને એનું નક્કી નથી. કા મજા આવે બધાને? હે આ તો અમારે સાંભળતા નથી ને ઓળખતા નથી ને બંધ થઈ ગયા છે, બંધ થઈ ગયા છે.
હા, ગામડામાં મજા જ આવે ને, મજા આવે.
ગામડા જેવી મજા ને.
જો તુર, આ તુર ફોલે મફતમાં મળે અહીંયા ભાઈ, બધું મફતમાં મળે.
સાસ મળે આ મફતમાં.
જો આ તુર આને કોઈકી આપી છે, અત્યારે આ શાક કરવાનું છે. એને ઘરવાળા જો રીંગણા છે કે ઓલી ગાડીના આડે, જો જો આ ગાડીની પાછળ છે રીંગણા છે કે જોઈ. અને આ અમારે એક શિવે કા શિવો છો ને?
સારું છે ને બધાયને?
હા,
હા, આ અમારે વિડીયો બનાવતા પણ એને બંધ કરી દીધા છે. કા બંધ કરી દીધા.
આ સોડી બનાવતી એ મેલતી.
આ બધા જાય ઘડીક વાર હવાણ કરવી, પછી હમણાં ઘરે જવાનું છે. જીનું મારી વહી ગઈ લાગે છે. માર બા તો આમથી હાલ્યા આવે. જો એ કે માર વેહ જો, એ કે માર વિડીયો ન કરતી, એમ કે માર વેહ જો.
મારા વેર તો.
બા એમાં શું લાવ્યા? શું લાવ્યા?
આમાં હોય બધું ખાવાનું ઘેરો.
બધું ખાવાનું લાવ્યા લ્યો. હે રીંગણા તમારા શેકાઈ ગયા? વિપુલભાઈ રીંગણા શેકવાનું કામ આપ્યું. આમ જો કેવું કામ કરે એ બાપરે. જો મારા બા જો જાય છે ઘરે હવે. હા આવું આવું જાવ તમે પોગો ને ત્યાં આવું. હાલો હવે જાવું પડશે.
કે તાર મંગુ માસી જોહે કે.
રેવજો રેવજો, મારા પૈસા નથી જોતા, નથી જોતા, નથી જોતા. આ જો ટેમ્પો પડ્યો છે અને આ બે જો અંદર રમે છે. શું કરો છો બે અંદર? અંદર શું કરો બે?
અમે રમી છે ટીચર ટીચર.
ટીસર ટીસર રમે છે. જો ભાઈ આ બધું વસ્તુ લઈને બેઠા છે. હું આવું રમવા? હે દીદી રમવા આવું હું? હે આવો ને એમ કે છે. જો ના થોડા પડે મજા આવે કા. મારા બા એમ કે છે તાર જે ખાવું હોય ને એ બનાવવાનું છે.
બનાવવાનું ક્યાં કપાસિયા સોપા એમ ખાતા.
બા હું છે ને અડીગયો ને રોટલી ને એવું બધું ખાઈને આવીશું એટલે આપણે ખા ભૂખ જ નથી લાગી કા. અમને ભૂખ જ નથી લાગી. તમે જે ખવડાવો આમાં શું લાવ્યા છો?
આમાં તું ઓલે ક્યાંથી ને બે વાળા તને ફાવે તો, નકર આપણે ગાવું છે ને દઈ દેવું.
હું બીવાળા બોલો વાડીએથી લાવે અને ગાવું ને ખવડાવે. હે ગાવું ને ખવડાવે દે.
એને દાણા વાળી ખાવી હતી તે હું બપોરે પૂછી નહીં, થોડાક વીણી લીધા.
મારે હાટું લેતા આવો. તે દુના કઈ જ્યાં નહોતા.
જો આ એમ કે છે આનું શાક કરવું હોય તો કરવાનું, નકર આ છે ને એ ગાવડાને ખવડાવી દેવાના છે ગાયુંને કા.
એ આ છે ને આ ઓલું કહેવાય બી વાળી વાલો થઈ ગયા.
હમ
આમ જો આના દાણા આવા આવે, જોઈ લેજો.
હા હા
આમાં કાતરા નથી મારા વાલા. અને આ ઓલી વાલો છે.
હા જો મેથી લાવ્યા છે.
હા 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 હા, તો તમારે ખાવી થી તઈ હું બહુ મીઠી લાગી એમ કે બહુ મીઠી લાગી, ખા લે બીજી કોઈ ભેગી.
આને ભજીયા ખાવા છે. હા એના હાટુ મેથી લાવ્યા જો ખા લે ઈ કે.
તો બીજું શું કરું?
હે હજી એમાં આ મૂળા,
જો ભાઈ દેહની વસ્તુ હો ભાઈ, ભાઈ આ દેહની વસ્તુ કહેવાય. પણ આમ જો તમારા કુણા માખણ આય આય મનીષભાઈ દેહના મૂળા,
હા મૂળા. ભદ્રેશભાઈ ને તો કયો,
આય ભદ્રેશ દેહના મૂળા, દેહના મૂળા.
ભદ્રેશભાઈ કયો, ભદ્રેશભાઈ કયો.
એ મારો છોકરો છે.
બસ જો તો
મૂળા તો મેં કીધું ફ્રીજમાં મૂકી દેવું, કેમ કે આ ભાવ આ સીધા કરે મને.
કેટલા બધા લાવ્યા જો લાટ છે. એ ભાઈ કામ નો ચિંતા, બસ હવે નહીં ચીંધે,
આ સાકુ માર સાકુ ઓલા દાણા માર પાડે કાલ તો પાઈ દેવા.
હવે નહીં ચીંધે બા કામ ના પાડી દીધી મેં. ફેમિલી મારા ઘેરે મસ્ત મજાનો હિસકો છે. જો હિસકો બાંધેલો છે મારા ઘેરે, કેવો મસ્ત હિસકો બાંધ્યો છે. છોકરા છે ને અહીંયા એટલે મારા મમ્મી બાંધી દીધો હોય, મજા આવે હિસકા ખાવાની. તમે હિસકા ખાવા ગમે કે નહીં કેજો. હિસકા ખાવા ગમે? મને તો બહુ ગમે. હિસકો નાખું ઈ કે હિસકો નાખો એવા.
લે હા લે ઈસકો નાખું.
હું નાની હતી તો હું ઘડિયામાં શું કરતી બા?
સોના રૂપાના પારણિયામાં પોપટ લાકડી પીપળિયા આવ્યા છો તે અને હા ખા.
જો ગાતા આવડે બોલો લ્યો. બે મારા
તે અમર થાજો રે, ખૂબ મોટું નામ કમાજો રે.
એક મિનિટ, બહુ નહીં નાખો, ફૂલ નહીં નાખો. આ મારા હાહુ ને મારા બા બે હાલડા મારા ગાવા મીડ્યા.
પણ જીભમાં બહુ બાકી.
બોલો લ્યો, આનું શું કરવું? બે નું ખાવાનું બનાવતા બનાવતા હું ઈસકો ખાતી હતી ને તો ન્યા આવ્યા દાદા. આવ્યા ને કાંક લાવ્યા છે, જો બધાને આપે છે. શું આપ્યો? તીખી ટીકડી લાવ્યા દાદા.
ટાંગે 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 ટાંગે.
બાએ ઓરમું બનાવવાનું ચાલુ કરી દીધું છે કાબા.
હા,
આ મારા બા છે ને ઓરમું કાંઈક અલગ ટાઈપથી બનાવે, ગરમ પાણીમાં પલાળીને. બા મને શીખવાડી દેજો એટલે હું બનાવી હો.
બસ ભાઈ, અમને બેઠી રહી એટલે થઈ જાય આગળ.
હા, આ 5 મિનિટમાં બની જાય. આને આવડે બનાવતા, એ બનાવે છે.
આ હું બે દીથા ના એને ભલા માણસ ખેતી કામમાં.
પણ નાવાનું આપણે એવું નથી કેવું, આ નાયા નથી એમ કે છે. અમારા આ બાએ રોટલા કરી નાખ્યા, આ બાએ રોટલા કર્યા અને આ
એટલે બાઈએ રોટલા કર્યા એમાં આમ જો આવા કર્યા છે, બરોબર.
એટલે આ મારા હાહુ ને નાન છત્રી નો આંકડો, મારા હાહુ નું કોઈ દે કઈ વખાણે તો હરામ છે.
અને આ હાવ હાવ કાસો, એક તો હાવ કાસો રાખ્યો, આમ ન હાલે.
જો આ મારા હાહુ નું કોઈ દે હરામ કઈ વખાણે તો.
આમ જો તો આ ભાવુરી એવસી ખાંડવા આપી, નકરા વીડિયા ઉતાર.
તમે
આમ જોત ભાઈ, આવી હોય એવસી.
આ હારી જ ખાંડી છે. હવે હું આ એમાં એવું છે, મારે આ શીખવું હતું કે નહીં, તે હું આ બેહવા આવી ગઈ બાજુમાં.
આવો લોટ કરી નાખ. આ ઓલી પલાળીને લાઈ નાખી દઉં.
તે હું નહીં હવે એટલું બા થઈ જાહે, આ લાટ છે. જો ઓરમું બનાવ્યું, વાલરનું શાક, રોટલા, ભજીયા, તો હજી એમ કે છે આમાં નાખવું છે હજી. હવે થોડું હોય તો.
ખાવાનું હોય તે જો ભાવ વાગેલા 12 મહિને આવે અને દિવાળી એને કાંક લગ્ન પ્રસંગ હોય તે તો પછી કાંક થોડુંક રાંધવું પડે કે નહીં?
આજ ઘણી આઈટમ બનાવી નાખી જો પણ એને.
આપણે એક દાડી ભાવ વાઘેલાના આવડા રસોઈમાં કાઢી નાખવાની.
હા, ભાવ વાઘેલા ન કેતા બા.
તો હું કહું તઈ તો હું કહેવાનું ભાવડે.
ના ના, મન નથી મજા આવતી. હા, જે કેતા હોય એ કયો.
આ મમતા, ઓલું પાણી આમાં નહીં નાખવું જોઈએ.
ગરમ ભજીયા છે કા? આ છે ને ફૂલ વાડીના મસાલા વાળા ભજીયા છે. વાડીનો મસાલો હોય એટલે એમાં કાંઈ જ ઘટે નહીં ભજીયા ખાવાની.
તો આવી જાવ બધા પૈસા.
હા,
સુરત વાળાને મજા આવતી છે વાડીમાં,
હમ હમ હમ
એકલા એકલા પૈસા ખાય છે એમ.
હા, આ દેવને કેતી છે હો મારા ભાઈ, હે ને દેવને કેવું.
એને દાંત ગળતી હોય એમ, એકલા એકલા ખાય છે એમ.
હમ હમ કાલ આવ્યો માન. આ બની ગયું છે ને.
એટલે પછી
આ પેલા કોને ખવડાવવાનું છે બા?
કૃષ્ણ ભગવાન,
પેલા કોણ તમારે?
કૃષ્ણ ભગવાન,
પણ આ મારા હાહુ એમ કે છે કે પેલા મારે સાખી લેવું તો.
વાસુદેવ, કૃષ્ણ ભગવાન, પછી સુદામા, રૂક્ષમણી, સત્યભામા અને જામવન.
પણ આમ જો આ હું કે, આમ જો આ હું કે, ઈ કે ભજીયા ઈ કે મને શાખવા દઈ દે, ઈ કે કાના નથી દેવા. અને
એ જામતી.
અને આ ના પાડે છે, એ કે નહીં હો, પેલા અમારે કાનાને દેવાનું એમ કે. કા?
કૃષ્ણ ભગવાન વાસના ભૂખ્યા છે.
હા, પેલા અમાર બાનું કામ એવું, ગમે એ વસ્તુ બનાવે ને તો આ મંદિરમાં પેલા મૂકવાનું કા?
એ તો દેવું પડે, એને ભૂખ લાગે.
હા, હાલો, તમારું હું ભજ્યું સાખું?
હા,
આ કે મંદિરમાં નથી મૂકવો, મને દે સાખવા એમ કે છે. આ ના પાડે છે ને ભજ્યું ન દેતી એમ કે. કાંઈ નહીં, હાલો.
લેતા આવો.
હા, હાલો, લઈ આવી દો, હાલો.
એક દી જાય પછી બીજે દી ભૂલી જાય.
બા, અગ્નિ દેવ તમે નાખી દો થોડુંક.
ભૂલી જાય નહીં, એટલે એમાં એમ છે, બનાવી તઈની વાત છે.
ઠેક આવું કાંઈક બનાવો તે નહીં એમ ને?
હમ.
તો અગ્નિ જાળી દે ઈ બરોબર.
બસ રેડી. કરોડ દેવતાને જરાઈ ગયું હોય ને તો આને એક ભજીયું આપી દો શાખવા હવે.
કરોડ દેવતા ખાઈ લે, કરોડ દેવતા ખાઈ લે એટલું ઓલું થાય અગ્નિને જાળવા.
અગ્નિમાં સારવું પડે. હા, મારે તો ટેવ જ છે, હું સુલે રાંધતી હોઉં કે નહીં, એટલે અમારા બાએ જ શીખવાડ્યું કા અગ્નિમાં પેલા જ નાખવાનું, બટકું હું આમ જ નાખી દઉં સીધું.
અમને અમાર ભાઈ કાંઈ ન શીખવાડ્યું.
33 કરોડ દેવતા કહેવાય.
કુંવરબાઈ કાંઈ ન શીખવાડ્યું.
આ શોભલી ખાવું તો આય રોજ.
બની ગયું. મંદિરમાં જારી દીધું છે જો.
હાલો, હજી એક પગ જો આપે, તને આપે.
હું તો આ ઘરે આવું ને તો મને મારા ઘરે જવાનું મન જ ન થાય. બોલો લ્યો, મમ્મીના ઘરે કોને મજા ન આવે કા? ખાવા બે જશે. હાલો હવે જમી લેવી.
આ ભાવું.
હા, છે ને ટાઢું પાણી લાગે છે, ધોવાનું મન થતું નથી, એટલે મારા બાએ છે ને મોટર ચાલુ કરી છે. એ કે ટાઢા પાણી ઠામડા ધોવાના છે નહીં, ગરમ પાણી ચાલુ કરી દીધું કા. જોવો લ્યો, હવે ઠામડા ધોવાઈ જશે. વાસણ ધોવાનો વારો મારો છે. મેં કીધું મને લાગે ટાઢું પાણી, તો એ કે ખેમ ખેમ, ઈ કે મોટર ચાલુ કરી દઉં. ઈ કે ગરમ પાણી આવતું હોય, એકદમ ગરમ આવે છે કા, મસ્ત. જો એક ઉપર છે નળી, એ ટાંકામાં સીધું જાય, એક નળી અહીં નીચે જ રાખવી અમે. અમાર પાસે છે ને અહીંયા મોટી ગટર છે ને, એટલે હેઠવાડો ને એવું બધું અમારે આમાં વયું જાય કા. તો રામાયણ ચાલુ કરી છે અને બધા હવે જોઈ છે. અને મને કમેન્ટ હતી કે તમારા ભાઈનું ઘર તમારું હાહરું છે, ભાઈનું ઘર હાહરું હોય કે હે, એમ કમેન્ટ કરી હતી. બોલો, મારા મમ્મીનું ઘર છે ગામમાં ને ગામમાં છે, મારું હાહરિયું અને મારું પિયરિયું ગામમાં ને ગામમાં છે. હા, તો આ મારા મમ્મીનું ઘર છે. એક શેરી વટીને મારું હાહરિયું છે, આ બાજુ શેરી વટીને મારું પિયર છે. એટલે હું ઘડીક અહીંયા અને ઘડીક ત્યાં, બે જગ્યાએ આરામથી જઈ શકું આખો દિવસમાં ઘણી વાર.
10,000 રાતમાં ભટકે જો.
10,000 રાતમાં ભટકે જો. હવે હાલો અમે જોઈ છે મસ્ત કા, મજા આવે ને જોવાની બા?
હા, 10,000 રાતમાં ભટકે જો.
હે, હા, હું અહીંયા હુઈ જાત પણ ફઈ એકલા છે એટલે ઘરે જવું પડશે.
ફઈને આઈ નાખ ને ગાડલું પડી રે.
એ કે આઈને નાખી દે ગાટલું. બોલો જો. હે
આ નહીં ના બેન, જીવલીન ફિલ્મ જોવું.
કરો ને બા જીવલીનું, જાવ ને. ગુજરાતી મૂવી મજા આવે કા? અમાર બાઈ મને અમને નકરી મહાભારત જોવરાવી, રામાયણ જોવરાવી ને ગુજરાતી ફિલ્મ જોવરાવ્યા હો. હિન્દી ગીત બહુ સાંભળ્યા પેલા કા?
હા, એ જોવાનું હોય.
ઈ કરશે જોવો હમણાં. જોવો, એને ફિલ્મ ચડાવી દીધું છે જીવલીનું. જો રામલાનો કા?
મેં તો પાલવડે બાંધી તે.
હા, ગુજરાતી ફિલ્મના બધા ભોગ્યા છે, બહુ મજા આવે બધાને જોવાની. તો હવે આ જોયા કરશે, નીંદર આવશે ત્યારે બંધ કરીને હુઈ જાહે અને અધૂરું છે ને એ પાછું કાલ મૂકશે. આ ઓલા પેન ડ્રાઈવમાં હોય કે ને એટલે હાલ્યા કરે કા?
હાથ પેંડાઈ કરાવી.
હા, પેન ડ્રાઈવ કરાવી છે, બધામાં ગુજરાતી મૂવી રાખ્યા હું.
1000 ફિલ્મ છે, હાથી મેરા સાથી છોકરાના ફિલ્મ ત્રણ નખાવ્યા, બધી પેંડાઈમાં એક એક.
બધા પેન ડ્રાઈવ રાખે. અમારા બાનું કામ જ એવું છે, કાટે છે બધુંય, બધી વસ્તુ રાખે ઘરે કા, બધું જોવે. હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. એ બધા ઓલી રૂમમાં ગુજરાતી ફિલ્મ જોવે છે, હું આ રૂમમાં એડિટિંગ કરતી હતી ને તો આ રૂમમાં આવતી રહી. અને મમતા જો અહીંયા બાજુમાં ફોન જોવે છે. અને હવે છે ને ઘરે જઈને હમણાં સુઈ જવાનું છે. મારી એડિટિંગ પતે ને એટલે પછી હું ને બા બે ઘરે વયા જઈ. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો કાલનો વીડિયો જોવા માટે. ચાલો, જય દ્વારકાધીશ. હા બટા, હું કહેશો?